સુરતમાં આગની ઘટનાઓ વચ્ચે કતારગામમાં ધારાસભ્ય વિનુ મોરડીયાની ઓફિસમાં આગ લાગતા ફાયર તંત્ર દોડતું થયું. સુરતમાં આગની ઘટનાઓ બની રહી છે. ભાજપના કતારગામ વિધાનસભાના ધારાસભ્ય અને માજી રાજ્યમંત્રી વિનુ મોરડિયાની ઓફિસમાં આગ લાગી હતી. સિંગણપોર ચાર રસ્તા નજીક કંકાવટી એપાર્ટમેન્ટમાં આવેલા વિનુ મોરડિયાની ઓફિસમાં આગ લાગતા અફરાતફરી મચી છે. બનાવની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. આગ પર પાણીનો મારો કરી કાબુ મેળવ્યો. આગમાં કોઈ જાનહાનિ ન થતાં હાશકારો અનુભવાયો હતો.
મારું નામ રમેશ સેલર છે. કતારગામ ફાયર સ્ટેશન ખાતે સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. કંટ્રોલ રૂમના મેસેજ પ્રમાણે આજે સવારે આપણે સિંગણપોર હેલ્થ સેન્ટરની સામે આગ લાગેલી હતી એવો મેસેજ મળેલો હતો.
અચ્છા, કઈ રીતે આગ હતી ને આગ લાગવાનું કારણ શું?
ત્યાં જઈને એવું જાણવા મળેલું છે કે સવારે ઓફિસ ખોલી, ઓફિસના ખોલતાની સાથે એસીની સ્વિચ પાડતા ધડાકો થયો હતો એસીમાં, એને લીધે આગ લાગી ગઈ હતી.
અચ્છા, કોની ઓફિસ છે?
એવું ઓફિસ ખબર, ત્યાં ધારાસભ્યની જનસંપર્ક કાર્યાલય એવું લખેલું હતું.
અચ્છા, કોઈ જાનહાનિ?
કોઈ જાનહાની થઈ નથી.
ફાયર દ્વારા કઈ પ્રકારની કાર્યવાહી?
ફાયર દ્વારા ત્યાં જઈને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી. અડધો કલાક થયો, ફ્લેમ કટ કરતા અને કુલિંગ કરતા દોઢેક કલાક જેવું થયો છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.